ગામ ખાતે આવેલ પ્રગતિ બંગલોઝ સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કરવા આવતા સોસાયટીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છેલ્લા બે વર્ષથી સોસાયટીના ના રહીશો બિલ્ડર અને એસએમસી હેરાન પરેશાન છે આજરોજ સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રગતિ બંગ્લોઝનો ગેટ તોડવા આવેલ એસએમસી અધિકારીઓને પાછા મોકલ્યા છોટે બિલ્ડર ફોન ઉચકતા પ્રગતિ બંગ્લોઝના ના રહીશો દ્વારા બિલ્ડરના ઓફિસ પર મહિલાઓ તથા પુરુષો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અમારે રોડ રસ્તા બધું ગજેબો હતો ગાર્ડન હતું પછી હવે એસએમસી વાળા પાડવા આવે છે તો બિલ્ડર લોકો એમ કે છે એસમસી વાળા વાળા એમ કહે છે બિલ્ડર લોકોને મળો તો અમારે ક્યાં જવાનું નાના માણસો આ સોસાયટી કેટલા વર્ષ થયા છે સોસાયટી ને બે વર્ષ થયા છે બે વર્ષ થયા લોચામાં ચાલે છે બધા પૈસા ભરી દીધા છે એટલે હવે બિલ્ડર હાથ ઊંચા કરી દે છે અમે કઈ નહીં કરીએ બાજુમાં રસ્તો આપે છે તો લેખિતમાં મંજૂરી નથી આપતા એટલે બે મહિના પછી એ રસ્તો લઈએ એટલે અમારે તો નહીં લેવાનું ને બધાને નાના માણસો ને હાલવાનું ક્યાં અમારે કયા રોડે ચાલવાનું એસએમસી વાળા આજે પાડવા આવ્યા હતા સાઠ સિત્તેર લોકો તો આ બિલ્ડર લોકોને ફોન કર્યો તો બિલ્ડર લોકો કોઈ ફોન રિસીવ નથી કરતા બિલ્ડરો છે લોકો વાળા બિલ્ડર નામ દે છે બધા રાખે છે બંને તમે રજૂઆત કરવા અમે રજૂઆત કરવા આવ્યા છીએ કોઈ જવાબ નથી આપતો હાથ ઊંચા કરીને બેઠા છે જો એ મોટું એનામું નથી જોતા હવે શું માંગણી છે તમારી બાજુમાં ત્રીસ જોઈએ અને લેખિતમાં મંજૂરી જોઈએ નહીતર એ લેખિતમાં મંજૂરી આપવા તૈયાર નથી બે મહિના પછી પાછા એસએમસી વાળા આવીને પાડી જાય તો અમારે શું કરવાનું તો હવે તમે શું કરશો આગળ કાર્ય હોય લોકો અમારે ન્યાય જોઈએ છે અમારો રોડ જોઈએ આ લોકો તમે સપોર્ટ ન કરો તો આગળ તમે શું કરશો સપોર્ટ અમને કરવો જ જોશે કારણ કે અમે બધા નાના માણસો છીએ કોઈ મોટા નથી એ આટલા મોટા મોટા આઈટી પાર્કના બધા બિઝનેસમેન બેન બાંધીને બેસી જાય છે તો એનાથી નથી થાતું શું એ કઈથી તો એ લોકો માપણી સીટ નથી આપતા આ લોકો ધ્યાન નથી દેતા આ લોકો બિલ્ડર લોકો કે એસએમસી માં જાઓ એસએમસી વાળા કે બિલ્ડર લોકો પાસે અમારે શું કરવાનું માથી વાન મા ધક્કા રાખવાના છે